છેલા 36 કલાકમાં સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં કુલ 3 અંગદાન થયા છે જેમાં પ્રથમ 11 કલાકમાં બે અંગદાન થયા ત્યારબાદ બીજા 24 કલાકના સમયગાળામાં ત્રીજું અંગદાન થતા 36 કલાકના સમયગાળામાં ત્રણ અંગદાન સિવિલ હોસ્પિટલમાં નોંધાયા છે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં શનિવારે એક હૃદયસ્પર્શી ઘટના બની હતી બે બહેનોના એકના એક ભાઈ એવા પચીસ વર્ષીય જય વિપુલભાઈ પટેલને અકસ્માત થતા બ્રેઇન ડેડ જાહેર કરાયા હતા

જોધપુર સરકારી હોસ્પિટલ અને ત્યારબાદ નિકોલ અમદાવાદ ખાતેની હાર્મની હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા જ્યાં સારવાર દરમિયાન ડોક્ટર પરેશ ગોહિલને જય ડેડ હોવાનું જણાવતા તેમણે પરિવારજનોને વાત કરી પરિવારજનો પ્રાથમિક તમામ બાબત સમજતા સિવિલ હોસ્પિટલ અમદાવાદનો સંપર્ક કર્યો અને તારીખ ઓગણત્રીસ ની રાત્રે બાર વાગ્યે જઈને સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રાન્સફર કરવામાં આવ્યો સિવિલ હોસ્પિટલમાં તમામ જરૂરી ટેસ્ટ બાદ તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ ના રોજ સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની ટીમે જઈને બ્રેન્ડેડ જાહેર કર્યો હતો અંગદાન વિશે વિગતે સમજણ આપી હતી જેના પરિણામે બ્રેન્ડેડ એટલે શું અને અંગદાન કેમ કરવું જોઈએ તેના વિશે બધી જ માહિતી આપવામાં આવી હતી જયના બે બહેનો હિનલબેન તેમજ બેને આંખોમાં આંસુ સાથે એક નિર્ણય લીધો અને અંગદાનનો નિર્ણય કર્યો સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ત્રણસો ચોર્યાસી કિડની એકસો પંચ્યાસી લિવર અડસઠ હૃદય ચોત્રીસ ફેફસા સત્તર સ્વાદુપીન બે નાના અંતરના ત્રેવીસ સ્કીન અને એકસો ચુમાલીસ આંખોનું દાન મળ્યું છે માનસિંહ પટેલ મારો ભાઈ જય એક અઠવાડિયા પહેલાં રણોજા ધાર્મિક પ્રવાસે ગયો હતો ત્યાંથી પરત ફરતા એને ખરાબ એક્સિડન્ટ થયો ત્યાંથી અમે એને અમદાવાદ સારામાં સારી હોસ્પિટલમાં લઈ ગયા ત્યાં ડૉક્ટરે એને બ્રેન્ડેડ જાહેર કરેલો પણ અમારી બે બહેનો વચ્ચે એક ભાઈ હોવાથી અમે એવું સ્વીકારી શકતા નહોતા કે અમારા ભાઈને આવું થયું છે એથી અમે એને ત્રણ દિવસ હોસ્પિટલમાં રાખ્યો પણ એની પરિસ્થિતિ વધારે ને વધારે ખરાબ થતી હોવાથી ડૉક્ટરે અમને જાણ કરી કે બેન બહુ પરિસ્થિતિ ખરાબ થાય છે તમે નિર્ણય લો એટલે અમે બે બહેનોએ ભેગા થઈને નિર્ણય લીધો કે અમારે અમારા ભાઈનું અંગદાન કરવું છે કે જેથી અમારો ભાઈ બીજા કોઈનામાં તો જીવતો રહે એટલે અમે બે બહેનોએ ડૉક્ટરને વાત કરી કે અમારે અમારા ભાઈનું અંગદાન કરવું છે જેથી અમને ડૉક્ટર્સે સિવિલમાં મોકલ્યા અને સિવિલમાંથી અમને બહુ સારું એવી પ્રેરણા મળી કે અંગદાન કરવાથી તમે કેટલાય ગરીબ લોકોના જીવ બચાવી શકો છો જેથી મારું એવું માનવું છે કે જેના બી ભગવાનના ઘરે કોઈના ઘરે આવું થાય જેના ઘરે આવું થાય એ પોતાના કોઈ બી સગા હોય સ્વજન હોય તેનું અંગદાન જરૂર કરવું જોઈએ